નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષા માટે વન્યજીવના લગતા પ્રશ્નોનો પાર્ટ નંબર ત્રણ જોઈશું. દરેક પાર્ટમાં આપણે પાંચ પચાસ પ્રશ્નોનો સમાવેશ કરીએ છીએ. તો આજે આપણે પાર્ટ નંબર ત્રણ જોઈશું. આગળના બે પાર્ટ જોવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં તમને એ વિડીયોની લિંક મળી જશે અને ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકન પર દબાવો, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. તો ચલો મિત્રો, હવે ટાઈમ ના બગાડતા શરૂ કરીએ. ચૌદમા નંબરનો ક્વેશ્ચન, કયા પ્રાણીને સૌપ્રથમ અવકાશમાં મોકલવામાં આવેલ હતું? તો કૂતરો. કયા પ્રાણીને ચાર ઢીંચણ હોય છે? હાથી. સોળમો ક્વેશ્ચન, વર્ષ બે હજાર પાંચની સિંહની ગણતરી મુજબ ગુજરાતમાં કેટલા સિંહ નોંધાયેલ છે? કુલ ત્રણસો ઓગણસાઠ. સત્તરમો ક્વેશ્ચન, વાઘ, સિંહ, દીપડા તથા ચિત્તા પૈકી સૌથી ભારે વજનદાર પ્રાણી કયું છે? વાઘ એકસો એંસીથી બસો અઠ્ઠાવન કિલો. અઢારમો ક્વેશ્ચન, સિંહના ચાર પગના કેટલા નોર નખ હોય છે? કુલ અઢાર નખ હોય છે. ઓગણીસમો, શિવનું વાહન કયું છે? પોઠિયો, નંદી. વીસમો, અંબાજી માતાનું વાહન કયું છે? તો વાઘ. એકવીસ, ઇન્દ્રનું વાહન કયું છે? તો હાથી. બાવીસમો, યમનું વાહન કયું છે? તો પાડો. ત્રેવીસ, મોર ઉપરની બેઠક સવારી કોની છે? કાર્તિકેય, ભગવાન શંકરના પુત્ર. ચોવીસમો, હાથીની સૂંઢનો આગળનો ભાગ એ શું છે? તો મોઢાના આગળના ભાગને રૂપાંતર આગળના ભાગનું રૂપાંતર એ સૂંઢ છે. પચીસમો, માકડામાં સામાન્ય રંગ કેવો રહે છે? બદામી, કથ્થાઈ ચામડી, રૂવાટી અને ગુલાબી મોઢું અને પૂંઠ. છવ્વીસમો, કૂતરાનું પૂર્વજ પ્રાણી કયું છે? વરુ, વુલ્ફ. સત્યાવીસ નંબરનો ક્વેશ્ચન, ગાયના જઠરમાં કેટલા ભાગ હોય છે? ચાર ભાગ હોય છે. કૂતરાનો સરેરાશ ગર્ભધારણ સમય કેટલો હોય છે? ત્રેસઠ દિવસ. ઓગણત્રીસ નંબરનો ક્વેશ્ચન, જંગલના સફાઈ કામદાર તરીકે ઓળખાતું પ્રાણી કયું છે? જરખ, હેના. ત્રીસમો, બિલાડી કુલ કેટલી જાતો બિલાડીની કુલ કેટલી જાતો ભારતમાં છે? પંદર જાતો. એકત્રીસ, શિયાળ જેકાલનું સૌથી પ્રિય ફળ કયું છે? તો બોર. બત્રીસ, રીંછની કઈ જ્ઞાનેન્દ્રિય તીવ્ર હોય છે, સારી હોય છે? સૂંઘવાની. તેત્રીસ, સ્લોથ બિયરનો સૌથી પ્રિય ખોરાક કયો છે? ટર્માઇટ, ઉધઈ, બોર અને જંગલી ફળો. ચોત્રીસ, રીંછ વૃક્ષ પર ચઢી શકે છે કે કેમ? હા, ચઢી શકે છે.
પાંત્રીસ, ઝીબ્રા પેટર્ન કોને કહેવાય? સફેદમાં કાળી પટ્ટીઓ. છત્રીસ, કયા પ્રાણીનું નામ રોડ સાઇન સાથે જોડાયેલું છે? ઝીબ્રા, સફેદ અને કાળા પટ્ટા. સડત્રીસ, કયું ઘેટું સૌથી ફાઇન સુંદર ઊન આપે છે? મેરીનો. અડત્રીસ, દીપડાનો મારણ ઉપર ખોરાકની પસંદગીનો ક્રમ જણાવો. લીવર, કિડની, હૃદય, નાક, પગ તથા આંખો. ઓગણચાલીસ, બિલાડી કુળના પ્રાણીઓ કેવી રીતે ચાલે છે? પગના આગળા ઉપર ચાલે છે. ચાલીસ નંબરનો ક્વેશ્ચન, સૌથી મોટો વાનર ક્યાં પ્રાપ્ત થાય છે? એનું નામ શું છે? ગોરિલા, પશ્ચિમી આફ્રિકા, ભૂમધ્ય રેખા પર. એકતાલીસ, કયા પ્રાણીને વાગવાથી કે મારવાથી મનુષ્યની માફક રડે છે? રીંછ, ભાલુ. બેતાલીસ, કયું પ્રાણી છે જે બચ્ચું પેદા કરે છે અને દૂધ પીવડાવે છે અને આમ છતાં ઉડી શકે છે? ચામાચડિયું, સસ્તન વર્ગનું પ્રાણી. તેતાલીસ, સાતસો પચાસ ગ્રામનું વાનર ક્યાં પ્રાપ્ત થાય છે? બીમીગમી સેટનો વાનર એમેઝોન નદીના પટના કિનારે પ્રાપ્ત થાય છે. ચુમ્માલીસ, તે કયું પ્રાણી છે જે ભય લાગતા એના બચ્ચાને પેટમાં સંતાડે છે અને પછી બહાર કાઢે છે? કાંગારૂ. પિસ્તાલીસ, કયા વાનરને સૌથી વધુ વિકસિત મગજ હોય છે? ચિમ્પાન્જીને. છેતાલીસ, ભારતમાં કયા એપ જોવા મળે છે? હુલોક ગિબ્બન, પૂંછડી હોતી નથી. સુડતાલીસ, ગિબન ફેમિલીનું સૌથી મોટું પ્રાણી કયું છે અને ક્યાં જોવા મળે છે? સિયામંગ, મલેશિયા તથા સુમાત્રામાં જોવા મળે છે. અડતાલીસ, નવી દુનિયામાં સૌથી મોટો વાનર કયો છે? હાઉલર વાંદરો. ઓગણપચાસ, હનુમાન વાંદરા તરીકે કોણ ઓળખાય છે? સામાન્ય લુંગર. પચાસ, ભારતમાં સૌથી સામાન્ય વાનર કયો છે? રીસસ મેકાક માંકડું. નદીના ઘોડા તરીકે કયું પ્રાણી ઓળખાય છે? હિપોપોટેમસ. બાવન, એશિયાઈ ઘુડખરની કઈ પેટા જાતિ કદમાં સૌથી મોટી છે? Kiang, Tibetan wild ass, Tibetan ઘુડખર. પ્રાણીઓના સમૂહના નામ જણાવો. સિંહ પ્રાઇડ, દીપડા લીપ, બિલાડીના સમૂહને કલ્ટર, રીંછના સમૂહને સાઉન્ડર કહે છે, કાગડાના સમૂહને મર્ડર, શિયાળના સમૂહને સ્કલ્ડ, સાપના સમૂહને ડેન, જેલીફિશના સમૂહને સ્ટોક, ટોડના સમૂહને નોટ, રિવેન્સના સમૂહને અનકિન્સેસ, એરા, પેસ અને વેલના સમૂહને ગામ કહેવામાં આવે છે. ચોપન, કયા પ્રાણીનું દૂધ સૌથી વધુ સમતોલ આહાર તરીકે ઓળખાય છે? ગાય. પંચાવન, ગોરિલાનો ખોરાક કેવો હોય છે? ચુસ્ત શાકાહારી.
છપ્પન, સૌથી પહેલું પાલતુ પ્રાણી કયું છે? કૂતરો. સત્તાવન, ઊંટના ખૂંધમાં શું હોય છે? ચરબી. અઠ્ઠાવન, માદા ગધેડાને અંગ્રેજીમાં શું કહેવાય છે? જેની. ઓગણસાઠ, શિયાળાની પૂંછડીને શિયાળની પૂંછડીને શું કહેવાય છે? બ્રશ કહેવામાં આવે છે. સાહીઠ, હાથી દાંત શું છે? દાંતના રૂપાંતરનો ભાગ છે. એકસઠ નંબરનો ક્વેશ્ચન, ચામાચીડિયા રાત્રિના ઉડવા માટેના માર્ગ કઈ રીતે નક્કી કરે છે? તો ચામાચીડિયા રાત્રિના અલ્ટ્રાસોનિક મોજા ઉત્પન્ન કરી પોતાનો માર્ગ શોધે છે. બાસઠમો ક્વેશ્ચન, કયું પાલતુ પ્રાણી તેના સામાજિક સમૂહમાં રહેતું નથી? બિલાડી. કયા પ્રાણીના દૂધમાં સાકરનું પ્રમાણ સૌથી વધુ હોય છે? હાથી. ચોસઠમો, માણસની જેમ કયા પ્રાણી સ્મિત કરી શકે કે હસી શકે છે? ચિમ્પાન્જી તથા ગોરીલા. પાસઠ, બિલાડી અને કૂતરામાં વધુ આયુષ્ય કોનું છે? બિલાડીનું. છાસઠ, કયા પ્રાણીનો સૌથી વધુ ગર્ભધારણ સમય હોય છે? એશિયાઈ હાથી, છસો પંદરથી છસો અડસઠ દિવસ. સડસઠ, કયા સસ્તન પ્રાણીનો ગર્ભધારણ સમય સૌથી ઓછો હોય છે? અમેરિકાનું એપોસમ, ધાનીધારી પ્રાણી, બારથી ચૌદ દિવસ. અડસઠ, કયા પ્રાણીના વજનના પ્રમાણમાં સૌથી ભારે મગજ હોય છે? સામાન્ય માર્મોસેટ મંકી, વાનરકુળ. ઓગણસિત્તેર, પ્રાણી પ્રાણીઓના બચ્ચાને કયા નામથી ઓળખાય છે? તો સિંહના બચ્ચાને કબ, સસલું લિવરેટ, કાંગારૂના બચ્ચાને જોય, દેડકો પોલીવગ, હંસના બચ્ચાને સિગ્નેટ, માછલીના બચ્ચાને ફિંગરલિંગ, તેતર ચીપર, રૂસ્ટરના બચ્ચાને કુકરેલ, કબૂતરના બચ્ચાને સ્વેબ અને ઈલના બચ્ચાને એલ્મર કહેવામાં આવે છે. સિત્તેરમો, લીનસંગ કયા વર્ગનું પ્રાણી છે? તો સિવેટના વર્ગનું પ્રાણી છે, ખટાસ. ઇકોતેર, બિલાડી કુળની નજીકનું પ્રાણી કયું છે? વીજ વણિયર. બોતેર, હેણોત્રો ઘસ કયા વર્ગનું પ્રાણી છે? કેરેકલ, બિલાડી કેટ. તોતેરમો ક્વેશ્ચન, પેંગોલિન કીડીખાઉ તેના બચ્ચાને કેવી રીતે લઈ જાય છે? પૂંછડી દ્વારા. ચુંમોતેર, ભારતીય સાહુડીનો પ્રિય ખોરાક કયો છે? હરણના ખરી ગયેલા શિંગડા. પંચોતેર, મોટા પોંડાનો ફક્ત એક જ ખોરાક કયો છે? વાંસના કુમળા ડાળી પાન. છોતેર, બિલાડી કુળના કયા પ્રાણીના પોતાના પંજા સંકોરી શકતું હોવા છતાં તેના નખ ખુલ્લા રહે છે? ચિત્તો.
સિત્યોતેર, એન્ટર અને શિંગડાનો તફાવત કયો છે? એન્ટર સખત હોય છે, જે દર વર્ષે ખરી જાય છે અને ફરીથી નીકળે છે. શિંગડા પોલા અને કાયમી રહે છે. હરણને એન્ટર્સ હોય છે, એન્ટીલોપને શિંગડા હોય છે. ઇઠ્યોતેર, વાઘની આઠ પ્રજાતિ પૈકી કેટલા વિનાશને આરે કે વિનાશ થયેલ છે? ત્રણ. ઓગણએંસી, ઘોડાની કઈ જાતિ વિનાશને આરે છે? બાર અને એશિયાટિક વાઇલ્ડ હોર્સ. એંસી, મેઝોઇક યુગમાં કયા સસ્તન પ્રાણી મુખ્યત્વે જોવા મળતા હતા? ધાનીધારી. એક્યાસી, માંસાહારી પ્રાણીઓમાં સૌથી મજબૂત જડબું કોનું માનવામાં આવે છે? તો જરખનું. તો મિત્રો, આ હતા આપણા આજના ક્વેશ્ચન. કાલે ફરીથી જનરલ નોલેજના ક્વેશ્ચન લઈને નવા વીડિયો સાથે ફરીથી મળીશું. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોન પણ દબાવજો, જેથી કરીને દરેક વિડીયોની નોટિફિકેશન આપને મળી રહે, આપની તૈયારીમાં વધારો થઈ શકે. તો ચલો મિત્રો, કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.